આજે બજેટ સત્રનો છઠ્ઠો દિવસ છે, ત્યારે લોકસભામાં આજે બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે આયુષ્યમાન કાર્ડ અંગે પ્રશ્ન પૂછ્યો હતો કે જેની પાસે આ કાર્ડ નથી અને આ સ્કીમનો લાભ લેવામાં તકલીફ પડે છે તેવા લોકો માટે શું પગલાં લેવામાં આવે છે. આ અંગે જવાબ આપતા આરોગ્યમંત્રી જેપી નડ્ડાએ જણાવ્યું હતું કે આ વિશ્વની સૌથી મોટી હેલ્થ ઇન્સ્યોરન્સ સ્કીમ છે અને વર્ષ બે હજાર ચોવીસમાં છ કરોડ સિનિયર સિટીઝનને આમાં જોડવામાં આવ્યા છે. ગેરરીતિની ઘટનાઓમાં આકરા પગલાં પણ લેવામાં આવ્યા છે. સાથે જ તેમણે ખાતરના ઉત્પાદન અંગે જણાવ્યું હતું કે તારીખ અને મહિના પ્રમાણે ડીએપી પહોંચે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે, જેથી અછત ન વર્તાય.
यूरिया जो हम दो सौ छियासठ रुपीस M R P पैंतालीस के जी का दे रहे हैं, उस पर जो सब्सिडी है वो सोलह सौ सत्रह रुपये, यानी फोर्टीन हंड्रेड की सब्सिडी भारत सरकार प्रति बैग पैंतालीस के जी पर दे रही है। प्रधानमंत्री मोदी जी ने जब इंटरनेशनल मार्केट में भी इसकी बहुत किल्लत हुई थी, तब भी दो हज़ार बीस से कोरोना के टाइम में इसके कॉस्ट को तेरह सौ पचास रुपए एम आर पी पचास के जी बैग से नहीं बढ़ने दिया है और आज दिन भी तेरह सौ पचास में मिल रहा है। तीसरी बात कि इस पे जो कॉस्ट पड़ती है वो थ्री थाउजेंड रुपीज पर बैग पड़ती है, यानी सोलह सौ पचास रुपए प्रति बैग भारत सरकार प्रति बैग पे कर रही है डी ए पी के लिए। ये हमको ध्यान रखना है।